હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 21/11/2024ને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1335 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 840 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4295 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 599 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 648 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1503 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4685 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1711 રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 776 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો. તુવેર તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2101 રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1691 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5811 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851 રૂપિયા.
મરચાં સૂકા તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2951 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2711 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 571 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 736 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 592 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 624 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 641 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4961 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે સિંગદાણાની. તો સિંગદાણાના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1198 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1267 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1254 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5520 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1414 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1656 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1535 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 795 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 715 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 815 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 4451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5850 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4310 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2720 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 605 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 720 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 595 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 625 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1214. કપાસ તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1492 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4330 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4810 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1156 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1585. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2371 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2906. અજમો તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3126 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3202 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5675 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. આ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.